કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્માને પ્રણતક્લેશાય ગોવિંદાય નમો નમઃ. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દેવ્ય મહાદેવ શિવાય સતત નમઃ પ્રકૃતિભદ્રાય નિયતમ પ્રણસ્યન્તામ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. છોડો ત્યાં. મિત્રો, આજે આખા દેશની અંદર શહીદ દિન નિમિત્ત માત્ર શહીદ દિન ઉજવવામાં આવે છે. આપણે પ્રશ્ન થાય કે શહીદ દિન શા માટે ઉજવવામાં આવે? ત્રીસમી જાન્યુઆરી ત્રીસમી જાન્યુઆરી શહીદ દિન અને ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસ વર્ષની આ ઘટના છે. મિત્રો, આ ઘટનાની અંદર શું બન્યું છે, શહીદ દિન શા માટે ઉજવવામાં આવે છે અને આ શહીદ દિન જ્યારે ઉજવીએ આપણે ત્યારે આપણી ગરિમા જે છે, આપણો આત્મા જે છે એ છૂટી જાય છે. મિત્રો, આપણે ખબર છે કે ઓગણીસો સુડતાલીસને દિવસે આપણો દેશ આઝાદ થયો. બ્રિટિશ સરકાર આપણા દેશની અંદર હતી. આ સમય દરમિયાન આપણા દેશના સ્વતંત્ર સેનાનીઓ, સંતોએ, મહાન પુરુષોએ આપણા દેશને આ બ્રિટિશ સરકારની જંજાળમાંથી આપણે છુટકારો આપ્યો. અને આની અંદર ખાસ કરીને તમે જુઓ મિત્રો કે મહાત્મા ગાંધીજી છે, સુભાષચંદ્ર બોઝ છે, પંડિત જવાહરલાલ નહેરુ જે છે છે ને, આ બધા સ્વતંત્ર સેનાનીઓએ આપણા દેશની અંદર બ્રિટિશ સરકારથી સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ યોગદાની બન્યા છે. મિત્રો, ઘટના એવી બની છે કે એક ઓગણીસો સુડતાલીસની અંદર આપણો દેશ આઝાદ થયો. સુડતાલીસમાં આઝાદ થયા પછી એક જ વર્ષની અંદર ઓગણીસો અડતાલીસનું વર્ષ હતું અને ઓગણીસો અડતાલીસની ત્રીસમી જાન્યુઆરી બાપુ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી શહીદ થઈ ગયા. શહીદ એટલા માટે કહી મિત્રો કે દેશની ફલક, દેશની જે આપણો દેશ માટે જે એને કંઈ કર્યું છે એના લોહીની અંદર આપણા દેશ માટે એના એક એક ટીપું લોહીની અંદર એને રેડી આપણા દેશની સરભર કર્યો છે. મિત્રો, ખૂબ જ દુઃખ થાય છે અને આપણે સમજીએ છીએ કે શહીદ દિવસ નિમિત્તે આપણે આવા મહાન પુરુષ મહાત્મા ગાંધીજી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને આપણે કોટી કોટી વંદન કરવા જોઈએ. મિત્રો, વસ્તુ એવી છે કે ઓગણીસો અડતાલીસની અંદર મહાત્મા ગાંધીજી જ્યારે દિલ્હીની અંદર બિરલા ભવનમાં પ્રાર્થના કરવા જતા હતા. આપણે એ વાતથી વિદિત છીએ કે પ્રાર્થના બાપુ નિયમિત પ્રાર્થના કરતા, સવાર અને સાંજે પ્રાર્થના કરતા. જ્યારે એ સાંજે પ્રાર્થના કરવા જાય પાંચ વાગે, તો પોતાના રહેઠાણ ઉપર બિરલા ભવનમાંથી પોતે હાલીને જ પ્રાર્થના કરવા જતા. બિરલા ભવનની અંદર જ્યારે પ્રાર્થના કરવા જતા હતા એ જ સમયે એમના સાથીદારો, બહેનો પણ બધે ભેગી હતી, સાથીદારો ભેગા હતા. જ્યારે બાપુ હાલ્યા જાય છે પ્રાર્થના સભાની અંદર રસ્તાએ, ત્યારે નથુરામ ગોડસે નામનો એક વ્યક્તિ જે છે એ છુપી રીતે બાપુને છેતરે છે અને છુપી રીતે બાપુને ઉપર કંઈક કાવતરું કરવા માગે છે અને બાપુની આગળ આવીને નમસ્કાર કરે છે, વંદન કરે છે, નીચે નમે છે અને પોતે પોતા ઉપર છુપાવેલી પિસ્તોલ જે છે, ગોળી આપણે બંદૂક કહીને નાની એવી પિસ્તોલ જે છે એ પોતે છુપાવીને લાવ્યો હતો, બાપુને એને ખતમ કરવા હતા. તો એ જ સમયે બાપુને ત્રણ ગોળી મારી અને બાપુ બાપુને ખતમ કર્યા. બહુ દુઃખની વાત છે મિત્રો. બાપુ કેટલા બધા એંસી વર્ષની ઉંમરે શુકલકલી લાકડી, વિચાર કરો કેટલી ખમદાર વ્યક્તિ કહેવાય, કેટલી હિંમતવાન વ્યક્તિ કહેવાય અને દેશ માટે કેટલું બધું એને કર્યું છે, છતાં પણ એને દુઃખ નથી. અને બાપુ હે રામ કરીને નીચે પડી ગયા. જ્યારે હે રામ આ શબ્દો આપણા એના મોઢામાંથી નીકળ્યો, આ આખા દેશમાંથી આનું મોજું ફરી ગયું. મિત્રો, આપણે આ સમયે કંઈ બોલી શકતા નથી. મિત્રો, દુઃખ આવે ને મૃત્યુ થાય, નજીક આવે ત્યારે આપણે કંઈ બોલી શકતા નથી. પણ વિચાર કરો, આવી મહાન વ્યક્તિ જ્યારે એંસી વર્ષની વ્યક્તિ જેની સ્મૃતિ શક્તિ જે છે એ પણ વૃદ્ધાવસ્થામાં ભ્રષ્ટ થઈ જાય એવી મહાન વ્યક્તિએ જ્યારે પડ્યા પછી હે રામ બોલ્યા હોય તો આનાથી વિશેષ શું કહી શકાય મિત્રો? આપણે એને આંખમાં આંસુ આવે. પણ આ ઘટના બની, આ દેશ માટે બની મિત્રો, આ ક્યારેય પણ ભૂલી શકાય નહીં. તો આ નિમિત્તે આખા દેશની અંદર શહીદ દિન ઉજવવામાં આવે છે. બાપુને સમાધિ દિલ્હીની અંદર સમાધિ ઉપર પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ, આપણા સંસદના સભ્યો, મહાન સંતો પુરુષો બધાએ બાપુને શ્રદ્ધાંજલિ આપશે. અને એ શ્રદ્ધાંજલિ સાથે આપણે પણ મિત્રો આપણી સ્કૂલની અંદર આપણે પણ આપણી સ્કૂલની અંદર પ્રાર્થના સભાની અંદર શહીદ દિન નિમિત્તે બાપુને આપણે વંદન કરીએ, બાપુને આપણે યાદ કરીએ અને બાપુને આપણે સાચા દિલથી એક સંસ્થા વતી આપણે શ્રદ્ધાંજલિ આપશું ને ત્યારે આપણે શહીદ દિન ઉજવો આપણે માનશું. અસ્તુ, જય ભારત.